નમસ્કાર મિત્રો, હું છું નવનીતભાઈ ધડુક, મેક્સિવા ક્રોપ કેરમાંથી. આપણે આવ્યા છે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. પહેલા આપણે એનો પરિચય કરશું. તમારું નામ શું ભાઈ?
રોહિતભાઈ.
અટક?
ગલાણી.
તમારું ગામ?
ખાનકોટડા.
તાલુકો?
કાલાવડ.
જિલ્લો?
જામનગર.
તમારો મોબાઈલ નંબર?
70163 40036.
બરોબર. તો તમે મેક્સિવાની કઈ વસ્તુ આ તુવેરમાં વાપરેલી છે?
મેક્સિવાનું આ 40 પંપ 40 40 નાખીને ડોઝ મારેલો.
મેક્સિવાનું Zeozon છાંટેલું છે ને? Zeozon છાંટેલું. પંપે કેટલું નાખેલું છે?
40 40.
પંપે 40 ml નો પ્રમાણ. તો તમને આમાં શું ફાયદો થયો છે?
આમાં ફાયદો સારામાં સારો દેખાય છે. ફ્લાવરિંગ સારું છે, ગ્રોથ સારો છે.
બરોબર છે.
શીંગુની સાઈઝ સારી છે.
શીંગુની સાઈઝ સારી છે. તો તમે આ મેક્સિવાનું જે Zeozon છે એ તુવેર સિવાય બીજા કોઈ અન્ય પાકમાં વાપરેલું છે?
તુવેર અને ધાણામાં પણ વાપરેલું.
હા, બરોબર. તો ધાણામાં સારું કેવું રિઝલ્ટ છે એનું?
ધાણામાં રિઝલ્ટ સારું.
બરોબર છે. તો તમને મેક્સિવાનું જે Zeozon છાંટવાથી એટલો ફાયદો છે, તો તમે બીજા ખેડૂતને વાપરવા ભલામણ કરો છો?
યોગ્ય વપરાય.
વપરાય એવું છે. સરસ, આભાર તમારો.